નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. Natraj thresherનું હરબમ મોડલ 2025. આજે આપણે સિઝન આમ જો શિયાળુ સિઝન પૂરી થઈ ગઈ છે. અજમાના પાકની અંદર આજે ફિટિંગ કરેલ છે, તો તમને રિઝલ્ટ બતાવીશું કે કેવું રિઝલ્ટ છે, કેવા ક્લીન કાઢે છે. તો આ રીતે છે અજમા. સારા એકદમ ક્લીન કાઢે છે, કંઈ વાંધો નથી, પાછું કંઈ કરવું પડે એવું નથી ખેડૂતને. આમ અહીંયા નીકળે છે ભૂકી અને ઝીણા દાણા, જોઈ શકો છો. આ રીતે સુપડીમાં અજમા આવે છે કંઈક. અને અજમા પણ આખા આવે છે. પાછળ અજમાની પાછળ તમે જોશો તો કુમકી પણ દેખાતી હશે. અહીંયા નોર્મલી કોક ઝુમખું આવે છે ચારણાની નીચે, એના માટે ચુસ્કી ફેનને અધર રાખેલો છે, જુઓ તમે. બાકી અહીંયા જે ડાકરી મોટી પડે છે એને પાછળ ડાયરેક્ટ નાખી દઈએ છે. એલિવેટર ટોકરીમાં રાખેલું છે, કારણ કે દાણા આખા આવે છે. અજમા પણ કલરમાં સારા છે, લીલવણી. જો અને આપણું 5510 એકદમ લોડ ફ્રી ચાલે છે. અજમામાં Natraj thresherનું બેસ્ટ રિઝલ્ટ છે. અજમાના સેટિંગનો વીડિયો પણ આપણે કોઈ પણ કંપનીના થ્રેસર માટે એક બનાવેલો છે અને ઓર પણ જોરદાર થાય છે. તો ખેડૂત મિત્રો, આવા જ નવા વીડિયો સાથે થ્રેસરના અને ખેતીને લગતા ફરી પાછા મળીશું. ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો.